રાણી કારકો માતાજી નું મંદિર આવેલું છે ફ્રેન્ડ, તમે જરૂરથી આવજો. હેલો ફ્રેન્ડ, અમે જઈ રહ્યા છીએ મહાકાલી દર્શન કરવા, તો બ્લોગમાં બને રહે. સવારના 7 બજી રહ્યા છે તે. All friend, good morning. Anil, જલ્દી ચલો, જલ્દી દોડો. તો આજે ફ્રેન્ડ તમને દર્શન કરાવીશ મહાકાલી માના, તો આપણા બ્લોગમાં બને રહો. अच्छा अच्छा लोकेशन है फ्रेंड, बहुत मज़ा आएगा आज का ब्लॉग में। હેલો ગાઈસ, સામે દેખાય એ મહાકાલી માનો ડુંગર છે. તો આગળ જઈને તમને દર્શન કરાવું, બ્લોગમાં બની રહો. જય માતાજી. જલ્દી દોડો, થોડું જ બાકી છે.
આરીનો હું કે હજી ખબર છે.
અનિલ આવેલો છે.
હા,
દોડો દોડો જલ્દી.
કુરકલા નહીં આવતો તો.
हम आ गए गाइस महाकाली दर्शन करने के लिए, तो ब्लॉग में बने रहिए। અનિલ, हम આવી ગયો ને. હવે ગાઈસ થોડું એન્જોય કરી લ્યો.
Hello guys, hello guys, hello guys.
Hello friend, અમે ફાઇનલી મહાકાલી પહોંચી ગયા છે. હવે તમે દર્શન કરીએ. આ છે મહાકાલી માનો ડુંગર ફ્રેન્ડ. હેલો ફ્રેન્ડ, હવે અગરબત્તી કરી લઈએ. લે મંટુ મંટુ, અરે મંટુ સન ફુંદી મંટુ લે મંટુ મંટુ.
એવું ખાવાનું આપણે એવું ખાય.
અરે મને જોઈ રહી છે મંટુ. એને કરે.
Mantu Mantudo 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 bye bye Mantudo. Pundi ઓય ઓય પુંદી ઓય વાનો બે કુટકલ મંટો
એ કોની નામ પાડી? પછી મમ્મા એ પાડી.
ઓય માતાજીને મંટુ નામ પાડ્યું છે. મંટુ કહેવાય કદાચ.
હું લઈ લે ફૂલ લઈ લે, આ ફૂલ તો અંદર પે.
હવે તો ફૂલ તો અંદર મેં કોઈ તાન ડુબાન મેં કોઈ વરસાદ તો પડી ના તો
વહીથી કોણ ઠાકો પડે તો
વાગણ છે જે તું
તે તો અંદર પડે.
હેલો ફ્રેન્ડ, હવે જઈ રહ્યા છે આપણે બીજા મંદિરે દર્શન કરવા.
દર્શન કરવા તો ચલા ભાઈ.
ચલો અંજલિ, ચલો દર્શન કરવા.
આ ટોમેટો આવ્યું, આ ટોમેટો ભાઈ ટોમી.
અંજલિ, મજા આવે છે ને?
મજા આવે તમ બોકરો તો તો વાઘ.
અંજલિ, મજા આવતી છે દર્શન કરવા ના અંજલિ? તો ફ્રેન્ડ, આ છે મંદિર, જોઈ રહ્યો તમે ફ્રેન્ડ. અહીંયાનું લોકેશન ફ્રેન્ડ એટલું મસ્ત હશે ને કે વાત જ ના પૂછો. અંજલિ, પ્રાર્થના દર્શન. તો આ છે ફ્રેન્ડ વીર મહારાજનું મંદિર, તમને દર્શન કરાવું.
હલા ગોળા તે તું લઈ જાય.
તો આ મંદિર છે ફ્રેન્ડ, ગોગા મહારાજનું મંદિર છે, તમને દર્શન કરાવું. જોઈ લે ફ્રેન્ડ.
હા, ફોટો પાડો બાબા.
મહારાજનો.
તો હવે ફ્રેન્ડ જઈ રહી છે ઉપર દર્શન કરવા માતાજી. તમને દર્શન કરાવું, બ્લોગમાં બની રહો.
રાગી રાગી
અને રાગ રાગ જજો ને, ભૂઈ ના પડી જાય.
જતો તો કઈ પણ આવશે એકદમ પટ્ટી મારી દો સીધા ઘોડો કૂદી.
રાગ રાગ આહન. થાક લાગે બંદી?
અને થાકી ગઈ બરાબર થાકું છું.
ફાઇનલી દોસ્તો, આવી ગયા છે અહીં મહાકાલી માતા દર્શન કરવા. હવે તમને દર્શન કરાવવાની તૈયારીમાં છીએ. જોઈ લો, હવે આ છે મંદિર. ચલો.
ચલો, તો થાકી ગયો છું.
તમે થાકી ગયે?
હા.
જલ્દી ચાલ.
હવે આવી ગયા દર્શન કરવા માતાજીના. હેલો ગાઈસ, અહીંયા છે મંદિર મહાકાલી માનું.
તો આવું
અહીંયાનું લોકેશન મસ્ત છે ફ્રેન્ડ, તો આપણો તમે જો.
આટલું તો પડે આ કારખાનાનો ફોટો.
હવે ફ્રેન્ડ, તમે એન્જોય કરી લો. ડુંગરના અંદર મંદિર છે ફ્રેન્ડ, તો તમને કમેન્ટમાં જય મહાકાલીમાં જરૂરથી લખજો.
ભગવતી નામે જય મા ચોરવાલી પર પતારવાલી ઈચ્છા પર્વતની દેવી માં. ઓમ મહાકાલ મહાકાલી
જય મહાકાલી.
આવો, જય માતા.
જય મહાકાલી. તો આ ફ્રેન્ડ છે મહાકાલી માતાજીનું મંદિર, તમને દર્શન કરાયા તો કમેન્ટમાં જય મહાકાલીમાં જરૂરથી લખજો. જય માતાજી.
નમો.
ના છે મહાકાલી માતાજીનું, હું તમને દર્શન કરાવું, કરી લો દર્શન ફ્રેન્ડ, અને કમેન્ટમાં જય મહાકાલીમાં લખજો.
કેટલા કરી દીધા છે જેમ કે કુસમ છોકરો તું મારા બેટો અમીર છોકરો મોટો હોય ને તો અમીર એ હું તો અમીર ના હોય કોઈ. હાટ શું કર?
હેલો ફ્રેન્ડ, હવે જઈ રહ્યા છે હવે મહાકાલીના દર્શન કરીને ઘરે. તો હવે અમે જઈએ છીએ ઘરે ફ્રેન્ડ. હવે આગળનો બ્લોગમાં બને રહો. તો અહીંયાનું લોકેશન ફ્રેન્ડ મસ્ત છે, કોઈક દિવસ આવો તો જરૂરથી આવજો મહાકાલી માતાજીના મુલાકાતે. અહીંયા બહુ સરસ લોકેશન છે, બહુ મજા આવે છે દર્શન કરવાનું ફ્રેન્ડ, તો જરૂરથી અહીંયા આવજો. જય માતાજી. છે મહાકાલી માતાનો ડુંગર ફ્રેન્ડ, તમે જોઈ લો.
અને પકડી દે પાછો એકદમ.
આ છે ફ્રેન્ડ જવાનો રસ્તો અને આ છે ઉતરવાનો રસ્તો ફ્રેન્ડ. ફ્રેન્ડ હવે જઈ રહ્યા છે ઘરે.
આટલો હોનાનું પેલી એમ.
આનંદ, જલ્દી ચાલો.
પછી એક છોકરાને લઈ લીધું ને.
મંટો.
બાય. મનતા મંટી મંટી.
મારા પપ્પા પાછા આવી રહ્યા છે ફ્રેન્ડ. અમે જઈ રહ્યા છીએ આગળ. ચાલ.
એટલે આપણે સારું પાલન કરવું તો આપણે તો પેલો મોટો મોટો ખાલી અગરબત્તી
ના ના, એવું ના.
આપણા બાવા એવું જ કરતા હતા.
બાવા એવું કરું.
શું કરતા ખબર છે?
હા, તો ચાર થરને તો પાલન જ નહીં કર્યું.
મને તો ખબર શું કરે.
આ ચાલુ ને ખાલી પેલું નકારે એટલે આજુબાજુ ખબર પડે કે આરતી થઈ.
તો આ છે ફ્રેન્ડ મહાકાલીના ભક્ત રમેશ કાકા,
7 વાગે
ક્યારની સેવા કરે છે. તેમની પણ મહાકાલીમાં એમની મનની ઈચ્છા પૂર્ણ કરે. જય માતાજી.
ના.
અહીંયાનું લોકેશન ફ્રેન્ડ મસ્ત છે, જોઈ લો તમે. બહુ સરસ ડુંગર છે મહાકાલી માતાજીનો.
અલ્યા કે એમાં ના રહે તો ફેંકી દે.
અનિલ, તો ભોઈ ના પડી જાય.
પોતે એમ કહેતા કે આ હાથમાં ફેંકી દે. એટલે એનો શેલો કિસ્સો રજા ના રહે. એટલે પેલો બાવો કે આ તો એમાં ના બેહાય.
આ છે વગુ ફ્રેન્ડ, જોઈ લો.
આની પૈસા તને ખબર પછી રખોની બાપો
એ ભોઈ ના પડી તો.
હે ને, જો જો, મોર મોર મોરનો બચ્ચો.
ચા મોર?
ચાલ બે બે કે ચાર શું પણ બે જો.
સામે રહ્યો મોર.
અને પેલા બે તો ગયા, આ બે
એ ગાય છે મોર, સામે તમે જોઈ રહ્યા છો.
જો પેલું રે.
ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. તો મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય મહાકાલીમાં જરૂરથી લખજો. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો જય માતાજી.